નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરીશું, નાણાં વિભાગે મહત્વનો પરિપત્ર જાહેર કર્યો છે. નવા વર્ષના શરૂઆતમાં લાખો પેન્શનોને મળશે છઠ્ઠા પગાર બાબતે ધોરણ લાભ મેળવતા કર્મચારીઓને મળે પરિપત્ર. તો મિત્રો, લેટેસ્ટ જીઆર લઈને આવ્યો છું. જો તમે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક મિત્રો છો તો તમારા માટે આ ચેનલ ઉપયોગી બનશે. તમને હરેક ચેનલ પર, તમને આ ચેનલ પર મિત્રો, એટલે કે આ ચેનલ પર રોજના નવીનતમ માહિતી પૂરવાત કરવામાં આવશે. સરકારી કર્મચારી બાબતે, પેન્શનધારક પેન્શનધારક બાબતે, નિવૃત્તિ કર્મચારી બાબતે, ડીએ, ડીઆર, એચઆરડી અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. તો આપણે આ ચેનલ સબસ્ક્રાઇબ કરીને વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને મને લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, નાણાં વિભાગે જે પરિપત્ર જાહેર કર્યું છે તો પરિપત્ર શું જણાવવામાં આવ્યું છે, ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, પેન્શનના કૌટુંબિક પેન્શનોને જેઓ જીસીએસઆરના પગાર ધોરણ મુજબ પેન્શન કુટુંબ પેન્શન મેળવી રહ્યા છે, વેતનમાં વધા સુધારો નિયમ બે હજાર નવ છઠ્ઠા પગાર પર ઉપર જણાવ્યા મુજબ સરકારે અઠાર દ્વારા બસો ઓગણચાલીસ ટકા સુધી અસ્થાયી વધારો ટીઆઈ આપવામાં આવ્યો છે. હવે રાજ્ય સરકાર રાજ્યના સરકારના પેન્શન કૌટુંબિક પેન્શનોની સ્વીકાર્ય હંગામી વધારો મોંઘવારી રાહતના દરોમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. જેઓ પગાર નિયમ બે હજાર નવના છઠ્ઠા પગાર પંચના સુધારા અનુસાર પેન્શન કુટુંબ પેન્શન મેળવી રહ્યા છે. તારીખ મિત્રો, સ્વીકાર તારીખ એક સાત બે ચોવીસથી સ્વીકાર્ય દર છે મૂળભૂત પગાર મૂળભૂત પગારના બસો છેતાલીસ ટકા. અસ્થાયી વધારાની ચૂકવણી મોંઘવારી રાહતમાં જેઓ જેઓ એક રૂપિયાના અપૂર્ણાંકના સમાવેશ થાય છે એ નજીકના રૂપિયા નીચલા અથવા ઉચ્ચ સુધી રાઉન્ડ અપ કરવામાં આવે છે. તો ઉપરોક્ત કોષ્ટકમાં દર્શાવેલ દરો પર અસ્થાયી વધારો છે. મિત્રો, મોંઘવારી રાહતમાં સરકારી ઠરાવ નાણાં વિભાગ નંબર પીજીઆરમાં દર્શાવેલ તેમની ઉંમરના આધારે પેન્શન અને કુટુંબ પેન્શનને ઉપલબ્ધ વધારાના મૂળભૂત પેન્શન વધારાનું કુટુંબ પેન્શનમાં સ્વીકાર સ્વીકાર્ય રહેશે. તો મિત્રો, એક હજાર નવ ચાર પાંચ એસએલ તારીખ તેર ચાર બે હજાર નવના સરકારી ઠરાવ નાણાં વિભાગના નંબર પીજીઆર દસ વીસ સોળ સિક્સ પે સેલ તારીખ પંદર દસ સોળના ડિસેમ્બર બે હજાર ચોવીસના માસિક પેન્શન સાથે બેસો છેતાલીસ ટકા કામચલાઉ કામચલાઉ વધારાના નિયમ નિયમિતપણે ચૂકવવામાં આવશે. જુલાઈ બે હજાર ચોવીસની મહિનાની તફાવત છે મિત્રો. એ તફાવત આધારે એ તફાવત આધારે દરેક દરેક વ્યક્તિગત ચૂકવવાપાત્ર મોંઘવારી રાહતને ગણતરી કરવાની પેન્શન વિતરણ સત્તા સત્તાધિકાર જવાબદારી સોંપી છે. અને ગુજરાત રાજ્ય સેવા સંબંધિત રાજ્ય કેન્દ્ર વહીવટી સત્તામંડળ તમામ એકાઉન્ટન્ટ જનરલ વિનંતી કરવામાં આવી છે કે તેઓને જાહેર ક્ષેત્રની બેંકો સહિત તેમના રાજ્યની તિજોરીમાંથી પેન્શન ખેંચતા ગુજરાત પેન્શનના ચૂકવણી કરવા માટે તેમના નિયંત્રણ હેઠળ તમામ વિતરણ સત્તાવાર અધિકૃત કરવા માટે જરૂરી કાર્યવાહી કરે. અને પેન્શનના કામચલાઉ વધારા મોંઘવારી રાહત શ્રી અનુદાનને સંચાલન કરતી અન્ય જોગવાઈ જેમ કે રોજગાર પુનઃ રોજગાર દરમિયાન મોંઘવારી રાહતના નિયમો, અસ્થાયી વધારા નિયમો, મોંઘવારી રાહત જેમાં એક કરતાં વધુ પેન્શન લેવામાં આવે છે તે યથાવત રહેશે. હુકમને મિત્રો આ પરિપત્ર જાહેર કરવામાં આવે તો આ મિત્રો, આ ઇન્ફોર્મેશન માટે આપણા ચેનલ સબસ્ક્રાઈબ કરી. Thank you very much.